નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ અને આજે તમે જે સ્ક્રીનમાં જોટી જોઈ રહ્યા છો એ મારી પોતાની છે. 6 મહિના પહેલાં મેં એને નખત્રાણા વિજાપર કચ્છથી પરચેસ કરી હતી 28,000ની અંદર અને હવે ધીમે ધીમે એને તૈયાર કરી રહ્યો છું. સારા જોઈ શકો છો, એક સારું જાનવર ખરીદવા માટે બહુ મહેનત કરવી પડે છે. 6 મહિનાની મહેનત પછી મને આ જોટી મળી હતી અને આ મેં રાણાભાઈ આહિર વિજાપર કચ્છથી એની પાસેથી લીધેલી હતી. લોકો પાસે સારું પશુધન હોય છે, પણ જ્યારે આપણે લેવા જઈએ ને એટલે કોઈ આપતું નહીં. અને તમે જોઈ શકો છો એના પુઠ્ઠા, એની લેન્થ. આવનારા સમયમાં સારી એવી તૈયાર થાય એની પાછળ મહેનત કરીશું. અને જુઓ તો એના આ જે આંચળ ગાળા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. મિત્રો, આ કોઈ સેલ માટે નથી, આ મારી પોતાની જોટી છે. આજે ટાઈમ મળ્યો હતો એટલે લાવો તમને બતાવું કે મારી પાસે પણ એક જોટી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ના ભૂલતા. Thank you.
વાપરવાના કે ખાલી જે પ્રોપર્ટી છે.